હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. અને તમને ખબર છે મિત્રો કે આપણે જીસીઆરટીની સિરીઝ આપણે ચાલુ કરેલી છે કે જેના અંદર એપિસોડ નંબર ત્રણ આજનો છે, બરોબર? અગાઉ એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ થઈ ગયા છે મિત્રો, ના જોયા હોય તો જોઈ લેજો. અને આજનો આપણો જીસીઆરટીનો વિષય છે મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી, કે જેના અંદર ધોરણ છ થી દસની પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીશું, જે તમારી વર્ગ ત્રણની એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાની છે. ઇવન GPSC ની એક્ઝામના અંદર પણ ખૂબ જ કામ આવવાની છે. અને બીજી મહત્વની વસ્તુ કે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જીસીઆરટીની સિરીઝના અંદર વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી, ધોરણ છે છ થી દસની પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીએ, જે આપણી વર્ગ તેની એક્ઝામના અંદર આપણને ખૂબ જ કામ આવે. તો પહેલા નંબરનો પ્રશ્ન છે કે શરીરને મુખ્યત્વે ઉર્જા શામાંથી મળતી હોય છે? તો કાર્બોદિત તથા ચરબીના અંદરથી શરીરને મુખ્યત્વે ઉર્જા મળતી હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે પ્રાણીઓ ફક્ત વનસ્પતિ ખાય છે તેને કેવા પ્રાણીઓ કહેવાય? તો તૃણાહારી પ્રાણીઓ કહેવાય મિત્રો, કે જે ફક્ત વનસ્પતિ ખાતા હોય. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે પ્રાણીઓ ફક્ત માંસ ખાય છે તેને કેવા પ્રાણીઓ કહેવાય છે? તો જે પ્રાણીઓ ફક્ત માંસ ખાય છે મિત્રો એને માંસાહારી પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે પ્રાણીઓ વનસ્પતિ અને માંસ બંને ખાય છે ને એને કેવા પ્રકારના પ્રાણીઓ કહે છે? તો એને મિશ્રાહારી પ્રાણી તરીકે આપણે ઓળખીએ છીએ મિત્રો, કે જે પ્રાણી વનસ્પતિ પણ ખાય અને માંસ પણ ખાતા હોય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાર્બોહાઈડ્રેટ શક્તિનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો કાર્બોદિત છે ને મિત્રો, એ કાર્બોહાઈડ્રેટ શક્તિનો મુખ્ય સ્ત્રોત છે. શું છે મિત્રો? કાર્બોદિત. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષમાં શાનું ઓક્સિડેશન થાય છે? તો ગ્લુકોઝનું ઓક્સિડેશન છે ને મિત્રો એ કોષના અંદર થતું હોય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક ગ્રામ કાર્બોદિતમાંથી કેટલી કેલરી ઉર્જા મળે છે? તો ચાર પોઈન્ટ એક કેજી કેલરી મળે છે મિત્રો એક ગ્રામ કાર્બોદિતના અંદરથી, બરોબર મિત્રો? ચાર પોઈન્ટ એક કેજી કેલરી મળે છે. અને શરીરના અંદર દહન થતા મિત્રો આ કાર્બોદિત ચાર કિલો જ મળતું હોય છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની, આના બાર પ્રશ્ન નહીં જાય. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ, એક સામાન્ય વ્યક્તિને પ્રત્યેક દિવસે કેટલા ગ્રામ કાર્બોહાઈડ્રેટ જરૂરી હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, ચારસોથી પાંચસો ગ્રામ મિત્રો એક સામાન્ય વ્યક્તિને એક દિવસના અંદર કાર્બોહાઈડ્રેટ જરૂરી હોય છે. કેટલું હોય છે? ચારસોથી પાંચસો ગ્રામ. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખોરાકમાં જોવા મળતા કાર્બોદિત કયા સ્વરૂપમાં હોય છે? તો સ્ટાર્ચ અને શર્કરા સ્વરૂપના અંદર મિત્રો ખોરાકના અંદર જોવા મળતા કાર્બોદિત હોય છે. કઈ અવસ્થાના અંદર હોય છે? સ્ટાર્ચ તથા શર્કરા અવસ્થાના અંદર હોય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઠંડા પ્રદેશમાં રહેતા લોકો શામાંથી કાર્બોદિત મેળવે છે? તો જવના અંદરથી મિત્રો ઠંડા પ્રદેશના અંદર રહેતા લોકો કાર્બોદિત મેળવે છે. શેના અંદરથી? જવના અંદરથી. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગરમ પ્રદેશમાં રહેતા લોકો શામાંથી કાર્બોદિત મેળવે છે? તો જુવારના અંદરથી મિત્રો ગરમ પ્રદેશના અંદર રહેતા લોકો કાર્બોદિત મેળવે છે. શાના અંદરથી? જુવારમાંથી. હવે બારમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે કે ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરીનું પરીક્ષણ કરવા માટે શાનું દ્રાવણ વપરાય છે?
તો મંદ આયોડિનનું દ્રાવણ મિત્રો વપરાય છે. અને કઈ રીતનું ખબર પડે છે? જે મંદ આયોડિનનું દ્રાવણ હોય ને મિત્રો, એ ભૂરા અથવા કાળા રંગનું થાય ને તેના ઉપરથી ખબર પડી જાય તે આના અંદર સ્ટાર્ચની હાજરી છે, બરોબર? આટલી ડિટેલ યાદ રાખવાની. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌપ્રથમ પ્રોટીન શબ્દનો પ્રયોગ કોણે કરેલો? તો જે જે બર્જેલિયસે મિત્રો સૌપ્રથમ પ્રોટીન શબ્દનો ઉપયોગ કરેલો છે, જે જે બર્જેલિયસે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વિદ્યુત રાસાયણિક દ્વૈતવાદ, જેને અંગ્રેજીના અંદર ઇલેક્ટ્રોકેમિકલ ડ્યુઆલિઝમ, યાદ રાખી લેજો, ઇલેક્ટ્રિક કેમિકલ ડ્યુઆલિઝમની શોધ કોણે કરી છે? તો જે જે બર્જેલિયસે કરેલી છે મિત્રો. આ વિદ્યુત રાસાયણિક દ્વૈતવાદ, બરોબર, એની શોધ કોણે કરી છે? જે જે બર્જેલિયસ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનનો એકમ કયો છે? તો એમિનો એસિડ છે ને મિત્રો, એ પ્રોટીનનો એકમ છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનના પાચન માટે જવાબદાર ઉત્સેચક કયો છે? તો પ્રોટીએઝ મિત્રો, યાદ રાખી લેજો, પ્રોટીએઝ છે ને મિત્રો, એ પ્રોટીનના પાચન માટે જવાબદાર ઉત્સેચક છે. શું નામ છે? પ્રોટીએઝ. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાળ, શિંગડા અને નખમાં કયું પ્રોટીન હોય છે? તો વાળ, શિંગડા અને નખના અંદર મિત્રો કેરોટીન નામનું પ્રોટીન હોય છે. કયું? કેરોટીન. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ, સંયોજક પેશીમાંથી શું મળે છે? તો કોલેજન છે ને મિત્રો, એ સંયોજક પેશીના અંદરથી મળે છે અને આ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દૂધમાંથી કયું પ્રોટીન જોવા મળે છે? તો કેસિન નામનું પ્રોટીન છે ને મિત્રો, એ દૂધમાંથી જોવા મળે છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દૂધમાંથી કયો એસિડ જોવા મળે છે? તો દૂધના અંદર મિત્રો લેક્ટિક એસિડ જોવા મળે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દૂધની શુદ્ધતા માપવાનું સાધન કયું છે? તો લેક્ટોમીટર છે ને મિત્રો, એ દૂધની શુદ્ધતા માપવા માટેનું સાધન છે. અને બાવીસમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે સ્તનપાન કરાવતા માતાના દૂધમાં કયું તત્વ હોય છે? તો રેનિન નામનું તત્વ છે ને મિત્રો, એ સ્તનપાન કરાવતા માતાના દૂધમાં જોવા મળે છે. કયું તત્વ? રેનિન તત્વ. તો મિત્રો, આ દૂધના અંદરથી કેવા પ્રશ્નો પૂછાય છે અને જીસીઆરટીના અંદર કેવી માહિતી આપી છે મિત્રો, આ વિડીયો થ્રુ તમને ખબર પડી ગઈ છે. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને તમને આ પ્રશ્નનું લેવલ કેવું લાગ્યું છે એ પણ કોમેન્ટના અંદર જણાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તે એક ગ્રામ પ્રોટીન કેટલી કેલરી ઉર્જા ધરાવે છે? તો પાંચ પોઈન્ટ પાંસઠ કિલોગ્રામ કેલરી મિત્રો એક ગ્રામ પ્રોટીન કેલરી ઉર્જા ધરાવતું હોય છે, બરોબર. અને શરીરના અંદર દહન થયા બાદ ચાર કિલો કેલરી ઉર્જા ધરાવતું હોય છે મિત્રો. યાદ રાખી લેવાનું કે શરીરના અંદર દહન થયા બાદ ચાર કિલો કેલરી અને આમ એક ગ્રામ પ્રોટીનના અંદર કેટલી ઉર્જા કેલરી હોય છે? પાંચ પોઈન્ટ પાસઠ કિલોગ્રામ હોય છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરીનું પરીક્ષણ કરવા માટે કયા દ્રાવણનો ઉપયોગ થાય છે? તો મોરથુથુના દ્રાવણનો ઉપયોગ થાય છે. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરીનું પરીક્ષણ કરવા માટે કયા દ્રાવણનો ઉપયોગ થાય છે? મોરથુથુના દ્રાવણનો ઉપયોગ થાય છે. અને આવા જ પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે.
હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી વધારે પ્રોટીન શેમાંથી મળે છે? તો સોયાબીનના અંદરથી મિત્રો સૌથી વધારે પ્રોટીન મળે છે અને અગાઉ આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોયા સ્ટેટ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સોયા સ્ટેટ તરીકે મિત્રો મધ્યપ્રદેશને ઓળખવામાં આવે છે. તો વિડીયોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે પ્રોટીનની ઉણપથી થતો રોગ કયો છે? તો આનો જવાબ આવે છે મિત્રો મારામસ અને ક્વાશિયોકોર. આ જે બે રોગ છે મિત્રો એ પ્રોટીનની ઉણપથી થતા રોગ છે, બરોબર. એકવાર જોઈ લો, મારામસ અને ક્વાશિયોકોર આ બે રોગ છે ને એ પ્રોટીનની ઉણપથી થતા રોગ છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ચરબીના બંધારણમાં શું હોય છે? તો ગ્લિસરોલ અને ફેટી એસિડ આ બંને છે મિત્રો એ ચરબીના બંધારણના અંદર હોય છે, ગ્લિસરોલ અને ફેટી એસિડ. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક ગ્રામ ચરબી કેટલી કેલરી ઉર્જા ધરાવે છે? તો નવ પોઈન્ટ પિસ્તાલીસ કિલો કેલરી ધરાવે છે અને શરીરના અંદર દહન થવાથી શરીરને મળતી ઉર્જા મિત્રો નવ કિલો કેલરી મળતી હોય છે. બસ આટલી ડિટેલ યાદ રાખજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરબી શામાં દ્રાવ્ય છે? તો એસિટોન અને બેન્ઝીન આ બંનેના અંદર મિત્રો ચરબી દ્રાવ્ય હોય છે. યાદ રાખી લેજો, એસિટોન અને બેન્ઝીન, પાણીના અંદર ચરબી દ્રાવ્ય ના હોય. આટલી ડિટેલ યાદ રાખવાની અને આ પ્રશ્ન એક્ઝામના અંદર આવી શકે છે. હવે એકત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમનીની દિવાલમાં રહેલ મેદ તપાસવા માટે શું કરવામાં આવે છે? તો એન્જિયોગ્રાફી કરવામાં આવે છે. હવે બત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરબી કેટલા તાપમાને ઘન સ્વરૂપે હોય છે? તો વીસ ડિગ્રી સેલ્સિયસે મિત્રો ચરબી ઘન સ્વરૂપે હોય છે. હવે તેત્રીસમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વનસ્પતિ તેલમાંથી હાઇડ્રોજન વાયુ નિકલની હાજરીમાં પસાર કરતા કઈ ક્રિયા થાય છે? તો હાઇડ્રોજિનેશન, યાદ રાખી લેજો, હાઇડ્રોજિનેશનની ક્રિયા મિત્રો થાય છે. યાદ રાખી લે, અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરોબર, કે વનસ્પતિ તેલમાંથી હાઇડ્રોજન વાયુ નિકલની હાજરીમાં પસાર કરતા કઈ ક્રિયા થાય છે? તો હાઇડ્રોજિનેશનની ક્રિયા થતી હોય છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સસ્તન વર્ગના પ્રાણીઓમાં સૌથી વધારે લોહીનું તાપમાન કયા પ્રાણીનું હોય છે? તો બકરીનું હોય છે અને ઓગણચાલીસ પોઈન્ટ નવ સેલ્સિયસ તાપમાન હોય છે મિત્રો. આ તમારી જીસીઆરટીના અંદર ડિટેલ આપેલી છે, બરોબર, ડેટા આપેલો છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિનની શોધ કોણે કરેલી? તો કાસિમીર ફંકે મિત્રો આ વિટામિનની શોધ કરેલી છે. કોને? કાસિમીર ફંકે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વિટામિનનું નિર્માણ શરીરમાં થાય છે? તો વિટામિન ડી અને વિટામિન કેનું નિર્માણ છે મિત્રો એ આપણા શરીરના અંદર થતું હોય છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? તો મિત્રો વિટામિન એની ઉણપથી રતાંધણાપણું થાય છે. તો મિત્રો આ GCERT Series આપણે ચાલુ કરી છે, એના અંદર એપિસોડ નંબર એક અને બે અગાઉ અપલોડ કરી દીધા છે મિત્રો. ના જોયા તો મારી ચેનલ પર જઈને જોઈ લેવાનું. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો, અગાઉ પણ આના સિવાય પણ એક સિરીઝ મેં ચાલુ કરેલી છે મિત્રો, હમણાં ચાલુ છે મિત્રો, કે જેના અંદર આપણે આ નવ વિષયો ઉપર વિડીયો અપલોડ કરી દીધેલા છે મિત્રો. એકવાર તમે જોઈ લો, આ વિષયો છે કે ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતની સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહે છે, આવા નવ વિષયો પર મિત્રો એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ કરી દીધા છે મિત્રો. એક એપિસોડના અંદર મિત્રો સો પ્રશ્નો છે, એટલે નવ દુ અઢાર વિડીયો થયા અને અઢારસો પ્રશ્નો થયા, બરોબર? કારણ કે અઢાર વિડીયો અને સો પ્રશ્નો ગણી લો, અઢાર ગુણ્યા સો કરો એટલે અઢારસો પ્રશ્નો થાય મિત્રો, કે જે તમારી વર્ગ ત્રણની કોઈ પણ એક્ઝામના અંદર કામ આવી શકે છે મિત્રો. ફોરેસ્ટ ગાર્ડની exam, police constable, V M C, B M C, G P S C, બરોબર, અને ગૌણ સેવા પસંદગી મંડળ અને પંચાયતી રાજની કોઈ પણ એક્ઝામના અંદર મિત્રો આ સિરીઝ તમને ઘણી બધી કામ આવવાની છે, બરોબર? એટલે આ વિડીયો બધા તમારે સારી રીતે જોવા હોય તો મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે. મારી ચેનલ પર જવાનું, એના અંદર પ્લેલિસ્ટના અંદર જવાનું મિત્રો, એના અંદર ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વિડીયો, બરોબર? એના અંદર આ નવે નવ વિડીયો મિત્રો ત્યાં તમને જોવા મળશે, જેના એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે, બરોબર? અઢાર વિડીયો છે મિત્રો, એ તમને ત્યાં જોવા મળશે. અને બીજી વસ્તુ કે આ જીસીઆરટીની સિરીઝ ચાલુ કરી છે ને મિત્રો, એની પણ મેં પ્લેલિસ્ટ તૈયાર કરી લીધી છે મિત્રો, એ પણ પ્લેલિસ્ટના અંદર જોવા મળી જશે મિત્રો. અને બે અગાઉ વિડીયો અપલોડ કરી દીધા છે મિત્રો જીસીઆરટીના, એ પણ તમારે જોઈ લેવા. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન બી વનની ઉણપથી કયો રોગ થાય છે? તો બેરી બેરી નામનો રોગ છે ને મિત્રો, વિટામિન બી વનની ઉણપથી થતો રોગ છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? તો સ્કર્વી નામનો રોગ છે ને મિત્રો, એ વિટામિન સીની ઉણપથી થતો રોગ છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન ડીની ઉણપથી થતો કયો રોગ છે? તો રિકેટ્સ અને જેને આપણે સુક્તાન તરીકે પણ ઓળખીએ છીએ એ રોગ છે ને મિત્રો, વિટામિન ડીની ઉણપથી થતો રોગ છે, બરોબર? રિકેટ્સ અથવા સુક્તાન તરીકે આપણે એને ઓળખીએ છીએ. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આયોડિનની ઉણપથી થતો રોગ કયો છે? તો ગોઈટર નામનો રોગ છે ને મિત્રો, એ આયોડિનની ઉણપથી થતો રોગ છે અને ગોઈટરનું બીજું નામ છે મિત્રો ગલગંડ, યાદ રાખી લેજો. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આયર્નની ઉણપથી થતો રોગ કયો છે? તો એનિમિયા રોગ છે ને મિત્રો, એ આયર્નની ઉણપથી થતો રોગ છે કે જેને આપણે પાંડુ રોગ તરીકે પણ ઓળખીએ છીએ, બરોબર? એનિમિયા અથવા પાંડુ રોગ બંને એક જ રોગ છે. તો મિત્રો આ રોગ શાના લીધે અને કયા વિટામિનની ઉણપથી થતા રોગ છે ને મિત્રો, એની પણ પ્રશ્નોત્તરી મિત્રો તમારી જીસીઆરટીના અંદર આપેલી હતી, એ બધી ડિટેલ આ વિડીયોના અંદર તમને બતાવવામાં આવી છે મિત્રો. એટલે વિડીયો સારું લાગતું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જલદ્રાવ્ય વિટામિન કયા છે? તો વિટામિન બી અને સી, આ બંને વિટામિન છે ને મિત્રો, એ જલદ્રાવ્ય વિટામિન છે. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરબીમાં દ્રાવ્ય વિટામિન કયા કયા છે? તો vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કે, આ જે ચાર વિટામિન છે ને મિત્રો, એ ચરબીના અંદર દ્રાવ્ય વિટામિન છે. અને મિત્રો એક મહત્વની વસ્તુ તમને જણાવી દઉં કે આ જલદ્રાવ્ય વિટામિન અને ચરબીના અંદર દ્રાવ્ય વિટામિન આ વારંવાર એક્ઝામના અંદર આવતા હોય છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન છે અને વારંવાર મિત્રો આના અંદરથી પ્રશ્નો તમારી એક્ઝામના અંદર આવતા હોય છે, એટલા માટે આ ડિટેલ લીધી છે કે વિટામિન અને તેનું રાસાયણિક નામ જણાવો મિત્રો. સો ટકા અને એક્ઝામના અંદર એક માર્ક્સનું સો ટકા આવશે મિત્રો.
તમારે પેપર ચેકઆઉટ કરી લેવાનું કે વિટામિન એ એનું રાસાયણિક નામ શું છે મિત્રો? તો રેટિનોલ છે ને મિત્રો, એ વિટામિન એનું રાસાયણિક નામ છે. હવે વિટામિન બી વન એનું રાસાયણિક નામ થાય છે મિત્રો થાઇમિન. યાદ રાખી લેજો, થાઇમિન છે મિત્રો એ વિટામિન બી વનનું રાસાયણિક નામ છે. હવે વિટામિન બી ટુનું રાસાયણિક નામ શું છે મિત્રો? તો રાઇબોફ્લેવિન, જે આ છે ને મિત્રો રાસાયણિક નામ છે, જે વિટામિન બી ટુનું નામ છે મિત્રો રાઇબોફ્લેવિન. હવે વિટામિન બી થ્રીનું નામ શું છે મિત્રો? તો નિયાસિન છે મિત્રો, એ વિટામિન બી થ્રીનું રાસાયણિક નામ છે. હવે વિટામિન બી ફાઇવનું નામ શું છે મિત્રો રાસાયણિક? તો પેન્ટોથેનિક એસિડ એ છે મિત્રો એ વિટામિન બી ફાઇવનું નામ છે પેન્ટોથેનિક એસિડ. હવે વિટામિન બી સિક્સનું શું નામ છે મિત્રો? પાયરીડોક્સિન. યાદ રાખી લેજો મિત્રો, પાયરીડોક્સિન છે મિત્રો એ વિટામિન બી સિક્સનું રાસાયણિક નામ છે. હવે વિટામિન બી સેવનનું શું નામ છે? તો વિટામિન બી સેવનનું રાસાયણિક નામ છે મિત્રો બાયોટિન નામ છે. યાદ રાખી લેજો બાયોટિન. હવે વિટામિન બી નાઇનનું શું નામ છે મિત્રો? ફોલિક એસિડ મિત્રો એ વિટામિન બી નાઇનનું નામ છે અને ઘણી બધી એક્ઝામોના અંદર મિત્રો આ પ્રશ્ન આવી ગયો છે, બરોબર. અને vitamin A, vitamin B one એ પણ પૂછાઈ ગયેલો છે. હવે વિટામિન બી ટ્વેલ્વનું આપણે રાસાયણિક નામ સમજીએ મિત્રો, સાઇનોકોબેલામાઇન. યાદ રાખી લેજો મિત્રો, આ વિટામિન બી ટ્વેલ્વનું નામ છે સાઇનોકોબેલામાઇન. હવે વિટામિન સીનું શું નામ છે મિત્રો? એસ્કોર્બિક એસિડ એ વિટામિન સીનું નામ છે મિત્રો, એસ્કોર્બિક એસિડ. અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પૂછાઈ ગયેલું છે. તો વિટામિન ડીનું શું છે મિત્રો રાસાયણિક નામ? કેલ્સીફેરોલ. યાદ રાખી લેજો, કેલ્સીફેરોલ જે છે ને, કેલ્સીફેરોલ એ વિટામિન ડીનું રાસાયણિક નામ છે. હવે વિટામિન એનું મિત્રો આપણે રાસાયણિક નામ સમજીએ, ટેકોફેરોલ. યાદ રાખી લેજો, ટેકોફેરોલ જે છે ને મિત્રો એ વિટામિન એનું રાસાયણિક નામ છે. હવે વિટામિન કે એનું મિત્રો રાસાયણિક નામ છે ફિનોવિલોલોન. યાદ રાખી લેજો, ફિનોવિલોલોન એ વિટામિન કેનું રાસાયણિક નામ છે મિત્રો. તો તેમને ખબર પડી કે મિત્રો કે વિટામિન અને એનું રાસાયણિક નામ, એના અંદરથી અવારનવાર પ્રશ્નો આવતા હોય છે, એટલે બધા જ વિટામિનના મિત્રો આપણે રાસાયણિક નામ આના અંદર આવરી લીધા છે કે કોઈ પણ તમારી એક્ઝામના અંદર પૂછાય તો તમે સારી રીતે જવાબ આપી શકો. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડુ રોગ શાનાથી થાય છે? તો લોહ તત્વની ઉણપથી મિત્રો આ પાંડુ રોગ થતો હોય છે અને એક્ઝામના અંદર અગાઉ આવી ગયો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આપણા શરીરમાં કેટલા ટકા પાણી હોય છે? તો મિત્રો આપણા શરીરના અંદર સાઠથી સિત્તેર ટકા પાણી હોય છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડિહાઇડ્રેશનની સારવારમાં શું આપવામાં આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ડિહાઇડ્રેશનની સારવારના અંદર ઓઆરએસનું પાણી આપવામાં આવે છે અને ઓઆરએસનું પૂરું નામ છે ઓરલ રિહાઇડ્રેશન. યાદ રાખી લેવાનું મિત્રો, આ બંનેના અંદરથી કોઈ પણ એક પ્રશ્ન આવી શકે છે તમારી એક્ઝામના અંદર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાણીમાં ઓગળેલી અશુદ્ધિને શું કહે છે? તો પાણીના અંદર ઓગળેલી અશુદ્ધિના અંદર મિત્રો ટીડીએસ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ટીડીએસ. અને ટીડીએસનું ફૂલ નેમ થાય છે ટોટલ ડિસોલ્વડ સોલ્ટ. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ટીડીએસનું પૂરું નામ શું છે મિત્રો? ટોટલ ડિસોલ્વડ સોલ્ટ થાય છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીડીએસને શામાં માપવામાં આવે છે? તો મિત્રો યાદ રાખી લેજો, આ ટીડીએસ છે ને મિત્રો એ પાણીમાં ઓગળેલી અશુદ્ધિ છે, એને ટીડીએસ કહેવાય છે. અને ટીડીએસને શામાં માપવામાં આવે છે? તો પીપીએમના અંદર માપવામાં આવે છે. તો પીપીએમનું પૂરું નામ થાય છે મિત્રો પાર્ટ્સ પર મિલિયન. યાદ રાખી લેજો મિત્રો, પીપીએમનું પૂરું નામ શું થાય છે? પાર્ટ્સ પર મિલિયન. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આના અંદર હવેથી મિત્રો વારંવાર પ્રશ્નો આવતા હોય છે એટલે આની બધી ડિટેલ આ પ્રશ્નના અંદર લઈ લીધી છે મિત્રો. પ્રશ્ન એ છે મિત્રો કે કયા પાણીમાં કેટલું પીપીએમ હોય છે? આ પ્રશ્ન મિત્રો હવેની એક્ઝામના અંદર વારંવાર આવતો હોય છે, એટલે બધી ડિટેલ આના અંદર આવી ગઈ છે. તો આદર્શ પાણી કે જેને વરસાદનું પાણી અને આરઓનું પાણી આપણે કહીએ છીએ મિત્રો, એના અંદર કેટલું પીપીએમ હોય છે? તો ઝીરોથી પચાસ પીપીએમ આદર્શ પાણીના અંદર હોય છે. હવે ઝરણાનું અથવા કાર્બન ફિલ્ટરનું પાણી એના અંદર કેટલું પીપીએમ હોય છે? તો એકાવનથી સો પીપીએમ હોય છે મિત્રો, આ ઝરણાનું પાણી અથવા કાર્બન ફિલ્ટરના પાણીના અંદર. હવે સામાન્ય નળનું પાણી જે હોય ને એના અંદર કેટલું પીપીએમ હોય? તો એકસો એકથી લઈને બસો પીપીએમ હોય છે મિત્રો. હવે કઠિન પાણી જે હોય ને એના અંદર કેટલું પીપીએમ હોય? તો એકસો એકથી લઈને ચારસો પીપીએમ હોય છે મિત્રો આ કઠિન પાણીના અંદર. હવે વધારે ક્ષારવાળું પાણી એના અંદર કેટલું પીપીએમ હોય છે? તો ચારસો એકથી લઈને પાંચસો સુધીનું પીપીએમ મિત્રો આ વધારે ક્ષારવાળું પાણીના અંદર હોય છે. અને મહત્વની બાબત મિત્રો કે પીવા માટે હાનિકારક પાણી હોય ને એના અંદર કેટલું પીપીએમ હોય? તો પાંચસોથી પણ વધુ પીપીએમ હોય છે મિત્રો, જે પીવા માટે હાનિકારક પાણી હોય છે, બરોબર. તો આ પીપીએમના મિત્રો કયા પાણીના અંદર કેટલું પીપીએમ હોય છે અને એના પ્રશ્નો મિત્રો હવેની એક્ઝામના અંદર વારંવાર આવતા હોય છે, એટલે આના અંદર બધી ડિટેલ લઈ લીધી. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાચન માર્ગને સાફ રાખવા કોનો મહત્વનો ફાળો હોય છે? તો રેસાઓનો મિત્રો મહત્વનો ફાળો હોય છે પાચન માર્ગને સાફ રાખવા માટે. કોનો? રેસાઓનો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે સફરજનનો લાલ રંગ કયા રંજક દ્રવ્યથી હોય છે? તો એન્થોસાયનિન. યાદ રાખી લેજો મિત્રો, એન્થોસાયનિન નામનું જે રંજક દ્રવ્ય છે ને એના કારણે સફરજનનો લાલ રંગ હોય છે. શું હોય છે મિત્રો? કયું રંજક દ્રવ્ય? એન્થોસાયનિન. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટામેટાનો લાલ રંગ કયા રંજક દ્રવ્યથી હોય છે? તો ટામેટાનો લાલ રંગ છે ને મિત્રો એ લાઇકોપિન. યાદ રાખી લેજો, લાઇકોપિન નામનું જે રંજક દ્રવ્ય છે ને એના લીધે આ ટામેટાનો લાલ રંગ હોય છે, લાઇકોપિન. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પપૈયાનો પીળો રંગ કયા રંજક દ્રવ્યથી હોય છે? તો કૈરિકા જેન્થિન. યાદ રાખી લેજો મિત્રો, કૈરિકા જેન્થિન નામનું જે રંજક દ્રવ્ય છે ને કે જેના લીધે આ પપૈયાનો પીળો રંગ હોય છે, બરોબર. આ પપૈયાના પીળા રંગના અંદર મિત્રો લખવાના અંદર થોડું ટાઈપિંગ મિસ્ટેક છે એટલે થોડું કરેક્શન કરી લેજો. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાજરનો રંગ કયા રંજક દ્રવ્યથી હોય છે? તો કેરોટીન નામનું જે રંજક દ્રવ્ય છે ને મિત્રો એના લીધે આ ગાજરનો રંગ હોય છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે હળદરનો પીળો રંગ કયા રંજક દ્રવ્યથી હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, કર્ક્યુમિન. યાદ રાખી લેજો, કર્ક્યુમિન નામનું જે રંજક દ્રવ્ય છે ને એનાથી આ હળદરનો પીળો રંગ હોય છે મિત્રો. યાદ રાખી લેજો, શાના લીધે આ રંગ હોય છે ને મિત્રો એના અંદર કયું રંજક દ્રવ્ય હોય છે, આના બાર પ્રશ્ન નહીં જાય મિત્રો, બધી જ બાબત આના અંદર આવરી લીધી છે, બરોબર, જે તમારી જીસીઆરટીના અંદર હોય છે. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક જરૂર આપી દેજો મિત્રો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને આના અંદરથી પણ અગત્યના પ્રશ્નો છે મિત્રો અને વારંવાર પ્રશ્નો આવતા હોય છે, બરોબર. તો પ્રશ્ન એ છે કે અગત્યના તત્વો શાના અંદરથી શું તત્વો મળે છે મિત્રો, એ આ મોસ્ટ આઈએમપી છે અને અવારનવાર એક્ઝામના અંદર પૂછાતું હોય છે. તો મરચાના અંદરથી મિત્રો કેપ્સિન નામનું તત્વ મળે છે, દૂધના અંદરથી કેસિન નામનું તત્વ મળે છે, હાડકાના અંદરથી ઓસિન નામનું તત્વ મળે છે અને વાળના અંદરથી કેરોટીન નામનું તત્વ મળે છે.
નખના અંદરથી કેરોટીન નામનું તત્વ મળે છે અને ત્વચા કે જે આપણે ચામડી બોલીએ છીએ મિત્રો એના અંદરથી મેલેલિન નામનું તત્વ મળે છે અને ચાના અંદરથી મિત્રો ટેનિન નામનું તત્વ મળે છે. તમાકુના અંદરથી નિકોટિન નામનું તત્વ મળે છે. તો મિત્રો કઈ બાબતના અંદરથી શું તત્વ મળે છે મિત્રો એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે. આગળ હજુ પ્રશ્ન બાકી છે મિત્રો. અને કોફી, કોફીના અંદરથી મિત્રો કોફીન નામનું તત્વ મળે છે. દાંત ઉપર મિત્રો ઇનેમલનું પડ આવેલું હોય છે. અફીણ અથવા ગાંજો એના અંદરથી મિત્રો મોર્ફિન નામનું તત્વ જોવા મળે છે. અને લાળ ગ્રંથિ કે જેને આપણે એક્ઝામના અંદર પૂછાઈ ગયું કે લાળ ગ્રંથિના અંદરથી કયું તત્વ મળે છે, તો ટાઇલિન નામનું તત્વ છે ને મિત્રો એ લાળ ગ્રંથિના અંદરથી મળે છે. કયું? ટાઇલિન. તો મિત્રો શાના અંદરથી કયું તત્વ મળે છે અને એક્ઝામના અંદર વારંવાર આવતું હોય છે એટલે બધી જ બાબત આના અંદર આવરી લીધી છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સખત મહેનત કરનાર પુરુષ અને સ્ત્રીને કેટલી કેલરી જોઈએ? તો સખત મહેનત કરનાર પુરુષને મિત્રો છત્રીસો કેલરી અને સ્ત્રીઓને ત્રણ હજાર કેલરીની જરૂર પડતી હોય છે મિત્રો. તો કેલરીના અંદરથી પણ પ્રશ્નો મિત્રો અગાઉની એક્ઝામના અંદર હવેથી પૂછાતા હોય છે, એટલા માટે કેલરીને લગતા બધા પ્રશ્નો આવરી લીધા છે. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઠ કલાક કાર્ય કરનાર પુરુષ અને સ્ત્રીને કેટલી કેલરી જોઈએ છે? તો આઠ કલાક કાર્ય કરનાર પુરુષને મિત્રો ત્રણ હજાર કેલરી અને સ્ત્રીને પચીસો કેલરીની જરૂર પડે છે. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હલકું કાર્ય કરનાર પુરુષ અને સ્ત્રીને કેટલી કેલરી જોઈએ છે? તો હલકું કાર્ય કરનાર પુરુષને મિત્રો બે હજાર કેલરી જોઈએ અને સ્ત્રીને મિત્રો એકવીસો કેલરી જોઈએ છે, બરોબર. તો આ રીતના પ્રશ્નો મિત્રો હવે તમારી એક્ઝામના અંદર જોવા મળશે. તો મિત્રો આ જીસીઈઆરટીની સિરીઝ મિત્રો એપિસોડ નંબર ત્રણ છે, બરોબર. એના અંદર આ છેલ્લામાં બાસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સારી રીતે સમજીએ મિત્રો, બરોબર. તો ખાદ્ય પદાર્થને સૂક્ષ્મજીવોથી બગાડતા અટકાવવા માટે કયું પ્રિઝર્વેટિવ ઉપયોગમાં લેવામાં આવે છે? આ પ્રશ્ન છે મિત્રો વારંવાર એક્ઝામના અંદર આવતો હોય છે. તો આનો જવાબ આવશે મિત્રો સોર્બિક એસિડના ક્ષાર અને સોડિયમ બેન્ઝોએટ. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન છે કે જે ખાદ્ય પદાર્થને સૂક્ષ્મજીવોથી બગાડતા અટકાવવા માટેનું પ્રિઝર્વેટિવ ઉપયોગમાં લેવાય છે એ આ છે મિત્રો સોર્બિક એસિડના ક્ષાર અને સોડિયમ બેન્ઝોએટ. આ પણ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલું છે મિત્રો. તો મિત્રો આ વિડીયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને બીજી મહત્વની વસ્તુ કે વર્ગ તેની તૈયારી તમે સારી રીતે કરવી હોય મિત્રો તો મારી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દો. તો ચાલો મળીએ છીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.